ઝાલોદ કેળવણી મંડળના શૈક્ષણિક પટાંગણમાં સ્વામી વિવેકાનંદ જન્મજયંતિની ભાવભરી ઉજવણી કરાઈ. આ તારીખ 12/1/2026 સોમવારના રોજ સવારે 11 કલાક સુધીમાં વિદ્યાર્થીઓમાં રાષ્ટ્રભાવના, આત્મવિશ્વાસ અને સંકલ્પ શક્તિ વિશેષ હેતુથી સ્વામી વિવેકાનંદના વિચારોથી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ઝાલોદ કેળવણી મંડળના શૈક્ષણિક પટાંગણમાં સ્વામી વિવેકાનંદની જન્મજયંતિ ભાવભરી રીતે ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે સ્વામી વિવેકાનંદના જીવન, વિચારધારા અને આદર્શો પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો, જેથી વિદ્યાર્થીઓમાં તેમના જીવનમાંથી પ્રેરણા મેળવી શકે. ઉલ્લેખનીય છે કે વર્ષ 2022માં ઝાલોદ સાર્વજનિક પુસ્તકાલય મંડળ દ્વારા કેળવણી મંડળ સંચાલિત શૈક્ષણિક સંસ્થાના પટાંગણમાં સ્વામી વિવેકાનંદની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. આ પ્રતિમાનો મુખ્ય ઉદ્દેશ એ હતો કે શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ દરરોજ સ્વામી વિવેકાનંદની પ્રતિમા જોઈ અને તેમની વિચારોથી પ્રેરિત થાય અને જીવનમાં ઉન્નતિના માર્ગ પર આગળ વધે. આજરોજ યોજાયેલી જન્મજયંતિ ઉજવણી દરમિયાન સાર્વજનિક પુસ્તકાલયના પ્રમુખ ડોક્ટર હેમંત શાહ, ઉપપ્રમુખ ગોપાલ અગ્રવાલ અને કેળવણી મંડળના પ્રમુખ હેમલ પંચાલ, સામાજિક આગેવાન અગ્રેશ પંચાલ તેમજ શૈક્ષણિક સંસ્થાના આચાર્ય અને શિક્ષક વર્ગ દ્વારા સ્વામી વિવેકાનંદની પ્રતિમાને માલાર્પણ કરી અને પુષ્પાંજલિ અર્પિત કરી હતી. આ પ્રસંગે ઉપસ્થિત આચાર્યગણ અને મહાનુભાવોએ સ્વામી વિવેકાનંદના જીવન પર માર્મિક ચિતાર આપતા જણાવ્યું હતું કે ઉઠો, જાગો અને લક્ષ્ય પ્રાપ્ત ન થાય ત્યાં સુધી અટકો નહીં જેવા વિચારો આજની યુવા પેઢી માટે માર્ગદર્શક સૂત્ર સમાન છે. સ્વામી વિવેકાનંદની જે શિકાગોમાં આપેલ ઐતિહાસિક ભાષણ દ્વારા ભારતની સંસ્કૃતિ અને આધ્યાત્મિક શક્તિ વિષય વિશ્વ સમક્ષ રજૂ કરી હતી, જે વિદ્યાર્થીઓ માટે આત્મવિશ્વાસ અને રાષ્ટ્ર ગૌરવનું ઉત્તમ ઉદાહરણ હતું. વક્તાઓએ વધુમાં ઉમેરતા કહ્યું હતું કે સ્વામી વિવેકાનંદ શિક્ષણને માનવ નિર્માણનું સાધન ગણાવ્યું હતું. તેઓનો વિશ્વાસ હતો કે શિક્ષણ માત્ર નોકરી નહીં, પરંતુ ચારિત્ર, શિસ્ત, સેવા અને આત્મબળના વિકાસ માટે હોવું જોઈએ. આજની પેઢીએ તેમના આદર્શો અને સિદ્ધાંતને જીવનમાં ઉતારી રાષ્ટ્ર અને સમાજના કલ્યાણ માટે કાર્ય કરવું જોઈએ તેવું પણ વક્તાઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું.